દ્રશ્યો જોઈ રહ્યા છો, આ ચેમ્બરના દ્રશ્યો, અધ્યક્ષની ચેમ્બરના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. શંકર ચૌધરી સાથે અર્જુનભાઈ મોઢવાડિયા બેઠેલા નજરે પડી રહ્યા છે અને હવે જે પ્રક્રિયા છે રાજીનામું આપવાની, રાજીનામું સોંપવાની, એ થઈ રહી છે અને ત્યારબાદ સંભવતઃ મીડિયા સાથે વાતચીત કરશે અર્જુનભાઈ અને આખી વાત તેમની જે હશે એ મીડિયા સમક્ષ રાખશે. એક્સક્લુઝિવ દ્રશ્યો એબીપી અસ્મિતાની સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. અર્જુનભાઈ મોઢવાડિયા જેઓ પોતાનું
મોઢવાડિયા તેમને વિધાનસભા અધ્યક્ષને પોતાનું રાજીનામું આપવા માટેની પ્રક્રિયા પૂર્ણ કરી છે. હવે તેઓ પોતાના ધારાસભ્ય પદેથી અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને રાજીનામું વિધિવત રીતે સુપ્રત કરશે. તેઓ પોતાનો એક સપ પોતે સ્વેચ્છાએથી રાજીનામું આપતા હોવાની વાત પણ તેમને મીડિયાના દ્રશ્યોની સામે કરી છે અને અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને તેમને રાજીનામું સુપ્રત કર્યું છે. અધ્યક્ષ દ્વારા પણ તેમને પૂછવામાં આવ્યું કે કોઈ પણ દબાવમાં આવીને રાજીનામું નથી આપતા, ત્યારે અધ્યક્ષને તેમને જવાબ આપ્યો છે કે સ્વેચ્છાએ રાજીનામું આપું છું. એટલે કે હવે અર્જુનભાઈ મોઢવાડિયાએ પોતાના ધારાસભ્ય પદેથી, પોરબંદરના ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે અને અધ્યક્ષ શંકર ચૌધરીએ તેમનું રાજીનામું સ્વીકાર્યું છે. પોરબંદરની બેઠક જે છે તે હવે ખાલી પડશે અને એ બેઠક ઉપર પણ પેટા ચૂંટણી યોજાશે. હવે ભાજપના જે સમીકરણો છે એ સમીકરણોને કઈ રીતે ગોઠવવામાં આવે છે તે ભાજપ પોતાની રણનીતિ તૈયાર કરશે, કેમ કે તમામ સીટો જે છે તેઓ જીતવા માટે પાંચ લાખની લીડથી જીતવા માટેની જે વાત છે તે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે કરી છે. ત્યારે પોરબંદર લોકસભાના ઉમેદવાર તરીકે મનસુખભાઈ માંડવિયાની નામની જાહેરાત પણ કરી દેવામાં આવી છે. ત્યારે હાલ જે મુદ્દો છે તે
મોટા સમાચાર, અર્જુન મોઢવાડિયાએ ધારાસભ્ય પદેથી અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું સોંપી દીધું છે. શંકર ચૌધરીએ પૂછ્યું કે શું તમે કોઈ દબાવમાં આવી અને રાજીનામું નથી આપતા ને? ત્યારે તેમણે કહ્યું કે ના, હું મારી સ્વેચ્છાએ રાજીનામું આપું છું અને એ સમયે તેમના મોઢા પર એક સ્માઇલ હતી અને ત્યારબાદ હવે આગળની પ્રોસેસ થઈ રહી છે. ત્યારબાદ તેઓ ચેમ્બરમાંથી બહાર આવી મીડિયા સાથે વાતચીત કરશે, મીડિયાના સવાલોના જવાબ આપશે અને આપણી સાથે વરિષ્ઠ પત્રકાર મનોજભાઈ મિસ્ત્રી પણ જોડાયેલા છે. મનોજભાઈ, આ સૌથી સારા મોટા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યારે અર્જુનભાઈ મોઢવાડિયાએ અંતે રાજીનામું આપી દીધું, અટકળોનો અંત આવી ચૂક્યો છે. હવે